નમસ્કાર મિત્રો, Catalyst Minds પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે સૌ કોઈએ નવી પોલીસ ભરતીના સમાચાર સાંભળ્યા. આપણા નાયબ મુખ્યમંત્રીએ એવી પણ જાહેરાત કરી કે અમે ચાલુ માસની અંદર જ નવી પોલીસ ભરતીની જાહેરાત કરવાના છીએ, અમે આ શિયાળાની અંદર જ એની શારીરિક કસોટીઓ પણ શરૂ કરવાના છીએ. એટલે જ્યારે નાયબ મુખ્યમંત્રી દ્વારા આવી જાહેરાત કરવામાં આવે એટલે સ્વાભાવિક છે કે પોલીસ ભરતીની તૈયારી કરતા હોય એવા ઘણા બધા ઉમેદવારોના મનમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે. જ્યારથી આ વીડિયો સામે આવ્યો ત્યારબાદ ઘણા બધા લોકોના મને Telegram પર મેસેજ આવ્યા કે સર, શું એવું શક્ય છે કે આ શિયાળાની અંદર જ એની શારીરિક કસોટીઓ શરૂ થઈ શકે? શું એવું શક્ય છે કે આ ચાલુ માસની અંદર જ નવી પોલીસ ભરતીની જાહેરાત આવે, એનો સિલેબસ બદલાશે કે નહીં બદલાય? શું અમારે દોડવાનું શરૂ કરવું જોઈએ કે ના શરૂ કરવું જોઈએ? તો આજના આ વિડીયોમાં આપણે આ બધા મુદ્દાઓ ઉપર લોજિકલ અને ફેક્ચ્યુઅલ વાતો કરવાના છીએ. તો સ્વાભાવિક રીતે અત્યારે કોઈ એવું ના કહી શકે કે ભાઈ ભરતી નહીં આવે તો તમે તૈયારી ના કરતા, અથવા તો ભરતી આવશે તમે લાગી જ પડી જાઓ. એટલે ચોક્કસ માહિતી કોઈ પાસે ના હોય, પણ આજના આ વિડીયોમાં હું તમારી સાથે જે લોજિક, હું તમારી સાથે જે ફેક્ટ શેર કરવાનો છું એ જોયા પછી તમારે તમારા માટે શું કરવું, શું ન કરવું એ ચોક્કસથી તમને આઈડિયા આવી જશે. એટલે આ વીડિયો તમારા મનની અંદર જે શંકા ઉદ્ભવે છે, તમારા મનમાં જે સવાલો ઉત્પન્ન થયા છે એનું નિરાકરણ કરવા માટેનો છે. આ વીડિયો જોયા પછી તમારા મનમાં એક ક્લેરિટી આવી જશે. તો સૌથી પહેલો પ્રશ્ન એ થશે કે ભાઈ પોલીસ ભરતી આવશે કે નહીં આવે? તો પોલીસ ભરતી આવવાની છે એ સો ટકા સાચી વાત છે, પણ પ્રશ્ન એ છે કે ભાઈ ચાલુ માસની અંદર જ એની જાહેરાત થશે? શું આ શિયાળામાં જ એનું ગ્રાઉન્ડ આવશે? તો આના માટે આપણે બે પરિસ્થિતિ વિશે વિચાર કરીએ. એક પરિસ્થિતિ એવી કે ભાઈ આ શિયાળાની અંદર જ એની શારીરિક કસોટી આવશે, અને એક પરિસ્થિતિ એવી કે ભાઈ આ શિયાળાની અંદર એની શારીરિક કસોટી નથી આવવાની. હવે અત્યારે આપણને એવું લાગે કે ભાઈ બે થી ત્રણ મહિનાની અંદર તો કઈ રીતે શારીરિક કસોટીનું બધું આયોજન કરે, આ ગ્રાઉન્ડ એને તૈયાર કરવાના છે, કોલ લેટર ઇસ્યુ કરવાના છે, આવું બધું આપણે વિચારીએ છીએ. જોકે એ બધું કરવાનું કામ જે છે એ ભરતી બોર્ડનું છે, અને ભરતી બોર્ડ જો ઈચ્છે કે ભાઈ અમારે આયોજન કરવું છે તો એ લઈ શકે, કારણ કે ડિસેમ્બર મહિનાની અંદર કદાચ એ દસ તારીખથી ફોર્મ ભરવાના ચાલુ કરે, દસથી પચીસ તારીખ સુધી તમારી પાસે ફોર્મ ભરાવડાવે છે, બાકીનો એક મહિનો એ ગ્રાઉન્ડ તૈયાર કરવા માટે લે તો ફેબ્રુઆરી માર્ચમાં જો એને ગ્રાઉન્ડ લેવું હોય તો એ લઈ શકે છે. આપણને યાદ હોય તો જ્યારે બે હજાર એકવીસની પીએસઆઈની ભરતી જ્યારે જાહેરાત થઈ હતી, વિકાસ સહાય સાહેબ એના જ્યારે અધ્યક્ષ હતા, તો જાન્યુઆરી મહિના આસપાસ એ ભરતીની એમને જાહેરાત કરેલી અને એમને ટેન્ટેટિવ ડેટ પણ આપી દીધી હતી કે ભાઈ અમે શારીરિક કસોટી જે છે એ એપ્રિલ મહિનાથી શરૂ કરી દઈશું. એટલે આપણને એવું લાગે કે ભાઈ શિયાળામાં તે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં જો ગ્રાઉન્ડનું આયોજન થયું તો થયું, બાકી ના થાય. એટલે પોલીસ ભરતી બોર્ડ જો ઈચ્છે કે ભાઈ અમારે આ શિયાળાની અંદર જ કન્ડક્ટ કરવું છે તો એ ચોક્કસથી લઈ શકે. એટલે આપણે એમની ક્ષમતા ઉપર સવાલ નથી કરવાનો કે ભાઈ શું એ થઈ શકે, આ બધું કઈ રીતે મેનેજ કરી શકે.
આપણે છેલ્લે રેવન્યુ તલાટીની જે ભરતી જોઈ તો જે દિવસે પ્રિલિમ હતી, બરાબર છે, પેપર પૂરું થયું એ ભેગું જ એમણે મેન્સની ડેટ આપી દીધી હતી. તો આપણને એવું લાગે કે ભાઈ કઈ રીતે એ મહેનત કરશે, એટલે મેનેજ એમને કરવાનું છે, એ કરી શકે છે, એટલે આપણે એમની શંકા, એમના ઉપર શંકા કોઈ ઉત્પન્ન નથી કરવાની. એટલે સીન એવો છે કે ભાઈ આપણને એવું લાગે છે કે ચલો ભરતી નથી આવવાની, અને માની લો કે ભાઈ આ શિયાળાની અંદર ભરતી નથી આવતી, તો બંને માટે વિન વિન સિચ્યુએશન થશે કે ભાઈ તમારે દોડવાનું નથી અને ભરતી બોર્ડે ભરતી કન્ડક્ટ નથી કરવાની, તો આ સિચ્યુએશનમાં તમારો લોસ નથી જવાનો. પણ હવે સીન બીજો આપણે એવો વિચારીએ કે અત્યારે આપણને એવું લાગે કે ભાઈ ભરતી તો આ શિયાળે નથી આવે એવું લાગતું મને, એટલે આપણે દોડવા નથી જતા. પણ હવે થાય છે એવું કે ભાઈ આ ફેબ્રુઆરી માર્ચની અંદર એ લોકો ગ્રાઉન્ડ લઈ લે છે, તો હવે સિચ્યુએશન કેવી હશે? હવે વિન વિન સિચ્યુએશન નહીં હોય. ભરતી બોર્ડ તો એ ગ્રાઉન્ડ લેવાનું છે, શારીરિક કસોટી લેવાની છે, તમે તૈયાર નથી, અને જો આવું થાય તો આપણે પોલીસ ભરતીમાં પાસ થવું થોડુંક અઘરું થઈ જાય. એટલે આપણે કોઈ પણ સંજોગોમાં એવી પરિસ્થિતિનું નિર્માણ નથી થવા દેવાનું કે જેમાં ભરતી બોર્ડ છે એ આ શિયાળાની અંદર શારીરિક કસોટીનું આયોજન કરવા માટે તૈયાર હોય પણ આપણે તૈયાર ના હોઈએ. તો આ સ્થિતિમાં આપણે શું કરી શકીએ? દોડવા જવું જોઈએ કે ના જવું જોઈએ? હવે દોડવા જવા માટે જેટલા પણ ઉમેદવારોના મેસેજ આવ્યા હતા તો હું એ દરેકને બે કેટેગરીમાં વિભાજિત કરું. ગઈ પોલીસ ભરતીમાં જ્યારે આપણે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ શરૂ કરેલો તો એમાં એક મહિનાની અંદર આપણે ઘણા બધા ઉમેદવારોને આપણે પાંચ કિલોમીટર પૂરું થાય એ રીતની તૈયારી કરાવેલી. એક મહિનાની અંદર ઘણા બધા બહેનો હતા, એમને સોળસો મીટર પૂરું થઈ જતું હતું. તો એકથી બે મહિનો જે છે ઇનફ છે તૈયારી કરવા માટે. પણ બીજો એક વર્ગ એવો છે કે એક યા બીજા કારણસર એ બે મહિનાની અંદર આ ક્રાઇટેરિયા જે છે એ ફૂલફિલ નથી કરી શકતો. કોઈને ઓવરવેટ હોય, કોઈને કોઈ બીમારી હોય, કોઈ પેઇન થતો હોય, તો એમના લીધે એમને થોડોક રેસ્ટ કરવો પડતો હોય છે. એટલે આઈડિયલી સમય તમે લઈને ચાલો, એક મહિનાની અંદર નો ડાઉટ પૂરું થઈ જાય છે. પણ માની લો કે કોઈ કારણસર જે છે તમને કોઈ પેઇન થયો, પગમાં મોચ આવી ગઈ છે અથવા તો તમને ઘૂંટણમાં દુખાવો થઈ ગયો છે, તો આ વખતે તમારે દસથી પંદર દિવસનો રેસ્ટ લેવાનો પણ આવી શકે. તો એ સમય તમે ગણીને ચાલો તો એક વર્ગને બે મહિના જેટલો સમય લાગશે અને બીજો વર્ગ જે છે ભલે એવું ગમે એટલું એને કોઈ બી રીઝન હોય, ચારથી પાંચ મહિનાની અંદર જે છે એ એમનો પણ આ પાંચ કિલોમીટર જે છે એ પૂરું થઈ શકે છે. પણ જો ભરતી ના આવે તો એક આખું વર્ષ દોડવું એ વ્યાજબી વસ્તુ નથી. હું નથી માનતો કે ભાઈ તમારે આખું વર્ષ દોડવું જોઈએ. એટલે આપણે એવી રીતે પ્રિપરેશન કરાય કે ભાઈ માની લો કે આપણે અત્યારથી તમે ગણો તો ડિસેમ્બર મહિનો આખો તમે રનિંગની પ્રેક્ટિસ કરો, જાન્યુઆરીના મિડ સુધી તમે રનિંગની પ્રેક્ટિસ કરો, એટલે જાન્યુઆરીના મિડમાં આપણને ક્લિયરિટી આવી જાય કે ભાઈ આ શિયાળામાં ગ્રાઉન્ડ આવવાનું છે કે નથી આવવાનું. જો આવવાનું હોય તો આપણે આપણી પ્રેક્ટિસ કન્ટિન્યુ રાખવાની, અને જો આ શિયાળાની અંદર એ ગ્રાઉન્ડ નથી આવવાનું તો પછી આપણે પ્રેક્ટિસ આખું વર્ષ નથી કરવાની, તો પછી આપણે એનો થોડોક ટાઈમ હોલ્ડ પર રાખી દેવાની છે. કોઈ પણ વ્યક્તિ એવું કે ભાઈ આવતા શિયાળે આવશે, આ શિયાળામાં તો પોસિબિલિટીઝ નથી, તો એવું વિચારીને આપણે તૈયારી ના કરીએ તો એ મૂર્ખામી ભર્યું પગલું કહેવાય. જ્યારે નાયબ મુખ્યમંત્રી કક્ષાના વ્યક્તિ આવી જાહેરાત કરતા હોય કે ભાઈ અમે આ મહિનાની અંદર જ તે જાહેરાત કરી દઈશું, અમે આ શિયાળામાં તે શારીરિક કસોટીઓનું આયોજન કરી લઈશું, તો એને આપણે સાવ લાઇટલી ના લેવું જોઈએ. એટલે હું તમને પર્સનલી આવું સજેશન કરીશ કે ભાઈ, તમે ડિસેમ્બર અને જાન્યુઆરીના મિડ સુધી રનિંગની પ્રેક્ટિસ કરો, ત્યાં સુધીમાં ક્લેરિટી આવી જશે. તો આ ચર્ચા પછી આપણે એ કન્ક્લુઝન પર આવ્યા કે આપણે એટલીસ્ટ પંદર જાન્યુઆરી સુધી તો દોડની તૈયારી કરવાની છે. તો દોડની આ તૈયારીમાં અમે તમને કઈ રીતે મદદરૂપ થઈશું એના ઉપર વાત કરીએ. ઘણા લોકોને ખબર હશે, ઘણા લોકોને નહીં ખબર હોય કે ગત પોલીસ ભરતીની અંદર આપણે એક ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ શરૂ કરેલો કે જેમાં દોડની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે આપણે એકદમ નિઃશુલ્ક વીકલી ટાઈમ ટેબલ આપતા હતા. દરેકની પ્રોગ્રેસ જે છે આપણે એમાં ચેક કરતા હતા. ઇવન હું પોતે પણ એ ટાઈમ ટેબલ ફોલો કરતો હતો. રોજ સવારે ગ્રાઉન્ડ પરથી આપણે લાઈવ સેશન લેતા હતા. રોજે પંદરસોથી બે હજાર જેટલા લોકો એ સેશનને જોતા હતા. આપણે એક મહિનાની અંદર એમાં ગ્રાઉન્ડ જે છે એને જે ક્રાઇટેરિયા ફૂલફિલ કરેલો હતા, ઘણા બધા લોકોને એક મહિનામાં જ તે ગ્રાઉન્ડ પૂરું થવા લાગ્યું હતું. સેમ એવું જ આયોજન, એની કરતાં પણ સારું આયોજન આપણે free online running course two point ઓમાં કરવાના છે. પંદર જાન્યુઆરી સુધી તમને વીકલી ટાઈમ ટેબલ નિયમિત રૂપે મળતું રહેશે. આપણે નિયમિત રૂપે એના લાઈવ સેશન લઈશું. તમારા જે પણ પ્રશ્નો હશે એનું આપણે નિરાકરણ લાવીશું. કઈ રીતે એનું આખું આયોજન છે એના માટે આપણે એક લાઈવ સેશન લઈશું. આ વિડીયોની અંદર આપણે વન વે કમ્યુનિકેશન થાય છે, એટલે આપણે એક શનિવારે સાંજે લાઈવ સેશન લઈશું, જેમાં આપણે આગળની જે જે સ્ટ્રેટેજી એ ડિસ્કસ કરીશું. તો તમારે એના માટે એકદમ નિશ્ચિંત થઈ જવાનું છે. ઘણા બધા લોકોના મેસેજ હતા, જે ઘણા દોડમાં જે જૂના હતા આપણી સાથે જોડાયેલા, કે સર, આ વર્ષે પણ તમે ટાઈમ ટેબલ આપજો. તો આપણે પંદર જાન્યુઆરી સુધી ટાઈમ ટેબલ આપવામાં આવશે. પછી જો ભરતીનું આયોજન થશે તો એ ટાઈમ ટેબલ આપણે એક્સટેન્ડ કરી દઈશું અને જો ભરતી છે એ નેક્સ્ટ શિયાળામાં જતી રહેશે, એક વર્ષ પછી જશે, તો આપણે એને હોલ્ડ પર રાખી દઈશું. તો આ રીતનું અત્યારનું આપણું આયોજન છે. એટલે દોડની તૈયારી જો તમારે કરવાનો વિચાર હોય તો તમારા સૌનું સ્વાગત છે. ત્યાર પછીનો છેલ્લો પ્રશ્ન એમ છે કે સર, શું સિલેબસમાં ફેરફાર થશે કે નહીં? તો એક વસ્તુ તો સ્વાભાવિક છે કે આખો સિલેબસ તો કંઈ ફરી નથી જવાનો. આપણું જે history, geography, culture, maths, reasoning, બંધારણ, તો આ બધા વિષયો તો જે છે એ આપણે કરવાના જ છે. જે ફેરફાર થવાની વાત ચાલે છે એ એવી છે કે જે ત્રણ નવા કાયદા કે જેને આપણે મેજર એક્ટ કહીએ છીએ, તો એ ઇન્ક્લુડ થવાના છે. તો અત્યારથી આપણે નવા કાયદા વાંચવા બેસી જઈએ તો આપણે હારા ના લાગીએ. તો આપણે શું કરી શકીએ? તો જે સિલેબસમાં ફેરફાર નથી થવાનો એ વિષય આપણે અત્યારથી તૈયાર કરી દેવા જોઈએ. જ્યારે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓફિશિયલ કોઈ જાહેરાત કરવામાં આવે કે હવે નવા કાયદાઓ અમે ઇન્ક્લુડ કરીએ છીએ, તો ત્યારે આપણે ફક્ત કાયદા તૈયાર કરવાના બાકી હોવા જોઈએ. એટલે અત્યારથી આપણે કાયદા નથી તૈયાર કરવાના. અને કાયદા કદાચ એ ઇન્ક્લુડ કરે તો કંઈ નવું નથી, કારણ કે પહેલાં પણ પોલીસ ભરતીની અંદર આ ત્રણે ત્રણ કાયદાઓ હતા, ખાલી નામ ફેર હતું, કલમ ફેર હતી, બરાબર? કાયદા બહુ ઇઝી સબ્જેક્ટ છે. કદાચ પાર્ટ એની અંદર વીસ માર્કનું ગુજરાતી કાઢી નાખે છે અને આ ત્રણ કાયદાઓ એડ કરી દે છે, તો આપણા માટે એ સ્કોરિંગ સબ્જેક્ટ જ છે. કાયદો ભણવાની પણ મજા આવશે. એટલે એવી અત્યારે કોઈ ચિંતા નથી કરવાની. જે વસ્તુ બદલવાની નથી, જે સિલેબસ આપણો ફિક્સ છે એ આપણે તૈયાર કરી લઈશું. જ્યારે ઓફિશિયલ જાહેરાત આવશે, ઓફિશિયલ નોટિફિકેશન આવશે, ત્યારે બધી વસ્તુની ક્લેરિટી આવી જશે. એટલે અત્યારથી આ પ્રશ્ન એવો સળગતો નથી કે એના ઉપર આપણે વધારે આપણે એનર્જી વેસ્ટ કરીએ.
તો આ વિડીયોનું કન્ક્લુઝન એટલું છે કે ભાઈ, જો તમે એવી મૂંઝવણમાં હો કે દોડની તૈયારી કરું કે ના કરું, જો તમે સિરિયસ કેન્ડિડેટ છો તો તમારે પંદર જાન્યુઆરી સુધી દોડ કરવી જોઈએ. તમને જે એવા પ્રશ્ન થાય છે કે ભાઈ, કાયદો આવશે કે નહીં આવે, કાયદો વાંચવું, તો એ વસ્તુ સ્વાભાવિક છે. અત્યારે કાયદો વાંચતા આપણે સારા પણ ના લાગીએ, એટલે આ બધી વાતો જે છે એ લોજિકલ છે. આટલી વસ્તુ તમે ફોલો કરશો તો હું તમને એક વસ્તુની શ્યોરિટી આપું છું કે કોઈ લોસ જવાનો નથી. પણ જો તમે દોડ નહીં કરો, તમે વાંચન નહીં કરો, તો સો ટકા તમને લોસ જશે. તો મારું એવું માનવું છે કે આ વીડિયો જોયા પછી તમને ક્લેરિટી જે છે એ આવી ગઈ હશે. રહી વાત આપણા જે દોડ માટેના ટાઈમ ટેબલની, free online running course two point ઓની, તો એના માટે આપણે એક લાઈવ સેશન લઈશું, બધા સાથે સંવાદ કરી અને પછી આગળનું આયોજન છે એ શેર કરીશું. અસ્તુ, જય હિન્દ મિત્રો.